હાલ રહોડામાં બાયણે જઈને પેલા કહી દઉં કે છે ને સોનલને આવું છે ને તને કીધું નથી, હાલ મને કહેવા દે, નકર છે ને ભાગી જાહે હમણાં પાછો. અને કહું ને તો ખબર પડે કે સોનલ કેવી છે. સંદીપ.
હા બા, બોલો ને.
સારું માં, દૂધ તા કરી દઉં, પણ હું કહું એમાં ઓલું નાખું, ખજૂર નાખવું તો નાખ દઉં.
ના ભાઈ, ખજૂરવાળું ન ભાવે હો.
ભાઈ, તને કઈ વાતની ખબર છે માં?
હું બા, કોઈ વાત નહીં, કોઈ વાત નહીં, મને કોઈ વાતની ખબર છે નહીં, કેમ બોલો ને.
એ છે ને તાર બાપુજી ને સોનલ છે ને રૂમમાં કઈ વાતો કરતા હતા. અહીંથી તું નતો ખીજાણો સોનલ ને સોનલ ઉપર ભાગી ગઈ ને પછી તાર બાપુજી ઉપર ગયા ને પછી મોટી વહુ છોકરો રડતો હતો તે ઉપર જાતી હતી. આપણે કંઈ કોઈને આપણે કાન ભંભેડા શું કહેવાય દઈને ઊભવાની ટેવ નથી કે આપણે સાંભળીએ. અ, સંદીપ, તી અ, છે ને મોટી વહુ મને વાત કરતી હતી, હવે હાસું ખોટું કંઈ મને ખબર નથી, તને જો વાત કરું.
હું બા, પણ વાત કરો તો ખબર પડે ને.
કે છે ને અ, એલા તને ન કહેવાય સોનલને, તને ઈ લેખતી જ નથી ઘરવાળો કંઈ, તને માં ઓલું કરતી જ નથી કે મારો ઘરવાળો છે કે આને મારે બધું કહેવું જોઈએ કે આને મારે અ, શું કહેવાય મારો ઘરવાળો છે તે મારે એનું ધ્યાન રાખવું જોઈએ. કંઈ તારું કંઈ ઓલું કરે છે, મને બધી ખબર છે.
પણ બા, થયું હું એ વાત કરો ને, એ જે થયું હોય રાખતી હોય ન રાખતી હોય, પણ તમે જે થયું હોય એ વાત કરો ને, કારણ વગરનું ઓલું કરો.
એ છે ને હાથી જો મોટી ન્યા પછી બાયણા પાસે ઊભી હતી, કંઈક બેભાન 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 થઈ ગઈ હતી તારી વહુ, ત્રણ દી સુધી દવાખાને હતી, આપણે કંઈ ખબર છે ને પાછું ને સોનલ લેલા મહિના છે, તને કીધુંય નથી. તું હું એનો બાપ નથી થાતો, તારો હક નથી થાતો સોનલને કહેવાનો કે તમે બાપ બનવાના છો? એટલું મોટી સાંભળી ગઈ તી, મોટી મને કીધું પછી કે બા હું છે ને સંદીપભાઈ ન કહું, વળી એમ થાય કે જો ભાભી ખોટું બોલે તી કે બા તમને કહું તી તાર બાપુજીએ શું પાયું કે આવી રીતે થયું ને હું તો હાલ્યું કે સંદીપ પટાણી એકલો છે ને રહોડામાં, તી વાત કર દઉં, ભાઈ આવું કરે છે તારી વહુ, તને કેવું ન જોઈએ મારા દીકરા.
હા બા, તમને કેની કીધું? ભાભી કીધું હે?
હા, મને તો ભા કીધું ભા તારી ભાભીએ, તી મેં કીધું ખબર નહીં, સંદીપને ખબર હોય તો. પછી તા અ, મ- મોટી કે કે ના ના એ સોનલ એમ કહેતી હતી કોઈ નત કેવું નત કેવું એમ બા વાતું કરતા હતા બે કે બાપુજી ને સોનલ બે કે. તી બા હું તો તમને કહું જો સંદીપભાઈ ન મારાથી કહેવાય કે, પણ તો સંદીપ તારો હક ન થાય, તું એનો બાપ થા હતી હે કે હું આને કહી દઉં.
હવે તો મારે બાને કહેવું જ પડીએ કે હા, સોનલે મને કીધું છે કે એ માં બનવાની છે. બાને ખબર પડી ગઈ છે, સાંભળી હતી ભાભી, પણ હવે હાલ કહીએ દઉં બાને કે હા, મને સોનલે કીધું આજે હમણાં, તો મારે કેવું જોહે ને બાને બાને કહી દઉં કે એના હાટું દૂધ લઈ જવું છે, બનાવી દ્યો, એનું મારે ધ્યાન રાખવું પડે ને, એને ઉલટી થઈ હતી.
હું કાં કઈ મોઢામાંથી કઈ બોલતો નથી, જી હોય મૂંગો મૂંગો રે. તને કહું સંભળાણું ને કે બેરો થઈ ગયો કીધા ભેગું આવી વાતું?
એ ના બા, મને છે ને સોનલ હમણાં છે ને બાથરૂમમાં ઉલટી કરતી હતી તો હું ઘડીક તો ન ગયો, હું કહું ખોટું બોલતી હશે. પછી ઉલટી કરતી કરતી ત્યાં નીચે બેસી ગઈ ને કંઈક પેટમાં થવા માંડ્યું ને તી પછી તો હું ગયો ત્યાં, હું કહું કે હાલ જા, હું ત્યાં એસીમાં હું તો જો ને ગરમી કેવી થાય. તો તાતા એને મને કીધું છે કે તમે પપ્પા બનવાના છો.
લે, તને વાત કરી સોનલે?
હા બા, એ બિચારી કે કે તમે મને મારી સામે બોલો તો હું તમને વાત કરું, નકર મારે કેમ વાત કરવી કે. એટલે પછી હું ત્યાં રૂમમાં હતો એટલે એને બહુ ઉલટી થતી હતી ને મારે એની પાસે જવું પડે ને, એટલે પછી છે ને હું એની પાસે ગયો તો બિચારીએ તરત જ મને કીધું કે આવી રીતે હો ને. હું તો એટલો ખુશ થઈ ગયો બા, આનો આ મારે પળનો તો બહુ ઇંતજાર હતો મને કે ક્યારે આ દિવસ આવશે.
હમ, મને તો એમ કે નહીં કીધું હોય તે કાલ સંદીપને વાત કરું.
ના ના બા, એની મને હમણાં જ કીધું હો ને હું તો એટલો ખુશ થઈ ગયો. બહુ ઉલટી કરતી હતી, બહુ ઉલટી થાય બા, ઉલટી કેમ થાય એને બિચારીને એટલી?
હમ, થાતી હોય એવી હેર હોય તો થાય ન્યા, બીજું કઈ ન હોય. હાલ મમ્મીને હવે ફોન કરીને કહું કે આવી રીતે થયું છે, આમ થયું છે, આ લોકોની હવે બધી ખબર પડશે. હાલ સંદીપ નીચે છે ને તો જલ્દી જલ્દી મમ્મીને ફોન કરી લો, નકર આવી જાય ને તો ફોન એ નહીં થાય. મમ્મી યારે આવી તે દિવસની વાત નથી કરી, જયદીપ આરે કરી હતી, મમ્મી યારે તો વાત નથી કરી. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને? શું કરતા હતા? હા રહ્યા, બસ જો જમીન બેઠા ને તાર પપ્પાનું વાતું કરતા હતા ને ભાઈ ટીવી જોતો હતો. ગમતું નથી બેન તારા વગર, હા કેવું લાગે છે ઘરમાં, કંઈ ગમતું નથી. હા, એ તો સાચી વાત છે મમ્મી, હમણાં એટલા દિવસ આપણે હારે રહ્યા ને એટલે ન ગમે. અને હા મમ્મી, છે ને હું અહીંયા મજામાં છું ને સારું છે, તમે કંઈ ઉપાધિ ન કરતા હો. એ ના ના બેન, ઉપાધિ તો નથી કરતી, પણ ઉપાધિ થાય તો ખરી ને, તને બધાય બોલાવે છે ને એમાં દીકરી. હું જયદીપને કેટલી વાર કહું કે ભાઈ તું ફોન કર ફોન કર, તો બિસાડો ભાઈ એમ કહે કે મમ્મી ઘણીએ ઘણીએ બેનને ફોન ન કરાય, હમણાં પાછી ગઈ છે વળી એમ થઈ જોઈને મા બાપ ફોન કર્યા રાખે. એટલે પછી બેન હું તને ફોન ન કરું, તારી તબિયત કેમ છે, સારું છે ને? બે દી પછી હો ડૉક્ટરને બતાવવાનું છે, બતાવી આવજે મારી દીકરી, કંઈ નહીં કોઈ ના આવે તાર હોહરાને કહેજે તાર ભેગા આવે હો. હા મમ્મી, એ તો આવશે, આ આવશે ને સંદીપ નહીં આવે. અને હા મમ્મી, મેં છે ને અત્યારે ઉલટી બહુ થતી હતી તો છે ને પછી સંદીપ અહીં આવ્યા છે, ખબર નહીં રૂમમાં ન કરતો, બે દિવસ થયા મોઢું ચડાવીને ફરતા, સાચું કહું. પછી છે ને સંદીપ ઉલટી કરતી હતી ને પછી બહુ ઉલટી થઈને તો બિચારા બાથરૂમમાં આવ્યા અને છે ને મેં એને કહી દીધી મમ્મી વાત કે હું પ્રેગ્નેન્ટ છું. મમ્મી એટલા ખુશ થયા ને મમ્મી, તમે જોવો તો. હા બિચારા કેદીના કહેતા કા પગે લાગીને તેમ કે ફઈ આશીર્વાદ દ્યો કે જલ્દી હું હે મારે નાનું બાવ આવે. મેં કીધું કે હા એને એને બિચારાને એ જ હતું હે, તને નથી ખબર એને બહુ તઈ ના ના હાસી વાત છે. પછી બોલાવી તને? હા, પછી સંદીપે કીધું કે હાલ તને વોમિટ થાય હોસ્પિટલ લઈ જાઉં. પછી મમ્મી બહુ ઈ કે હું તો વરખાણો છું ને મને કે કે હાલ જલ્દી તું તારી દવા પી લે, નહીંતર આપણે છે ને દવાખાને બતાવી આવીએ, બહુ વોમિટ થાય તો. હવે તારે તારું ધ્યાન જ રાખવાનું છે, કામ નથી કરવાનું. અને છે ને મમ્મી, એ કે લાવ હું બાને છે ને કહું તારા માટે દૂધ બનાવી દે. પછી મેં કીધું કે ના, તમે એમ ન કીધા, એમ કહેજો કે મારે દૂધ પીવું, હમણાં આપણે કોઈને વાત નથી કેવી, સરપ્રાઈઝ દેવી એમ કરી મેં બગાવ્યા ને નીચે જો દૂધ લેવા ગયા ને એટલે મેં કીધું કે હાલ હવે મમ્મી હારે વાત કરી લઉં. ઈ સારું કર્યું માં. ના ના, બસ સંદીપ કુમાર તને બોલાવીને એટલે બસ અમારું કંઈ નહીં કોઈ ન રાખે તો બસ તારું એક રાખે ને એટલે અમે રાજીના રેડ છે બસ. જો હારિયા મને ત્યાં આવા હમાસા આપ્યા ને હું તો ખુશ થઈ ગઈ, રાજીની રેડ થઈ ગઈ કે મારી દીકરી બસ ખુશ છે. હા મમ્મી, હું તો બહુ જ ખુશ થઈ ગઈ સંદીપ બોલાવ્યા. હારું મમ્મી, મેં કહી દીધું હતી, નહીં તો જો કોઈ કીધું હોત ને તો તો હાવ મારી હારે બગડત. પણ મેં પછી એકલી એકલી વિચાર કર્યો કે ના ના, હાલ હવે કહી જ દઉં હું આને સંદીપને. હારું ને મેં કહી દીધું. હે મમ્મી? સાચી વાત છે. ના ના માં, તે સારું કહી દીધું, મને તો એમ લાગ્યું સારું તે બધું સારું કામ કર્યું એટલે જ ને મમ્મી. હાલો મમ્મી, હવે જય શ્રી કૃષ્ણ. પપ્પાની યાદી દેજો. શું કરે પપ્પા, મજામાં છે ને? સારું છે ને? આમાં પપ્પા મજામાં છે, અમે તને જ કહું યાદ કરતા હતા. હો, બધું સારું છે, કંઈ વાંધો નહીં. તાર કામ હોય તો પછી ફોન કરજો હો. ધ્યાન રાખજે મારી દીકરી, ને બે દી પછી છે ને દવાખાને બતાવી આવજે હો. એ હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. રાખો. હા મારી દીકરી, જય શ્રી કૃષ્ણ. ધ્યાન રાખજો હો, મારી દીકરી બહુ કામ ન કરતી. એ હા હા મમ્મી. હાલો મમ્મી, હવે રાખું હો ફોન. એ હા, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ મમ્મી. હવે આ બધાની મજા આવશે. યા, મને હાવ કેવી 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 હાવ આમ આમ નીચોડી હતી. હવે તમારા બધાને નીચડવાનો વારો છે. જારો હો. બાપુજી, તમે અમને ગામડા જવાનું કયો તી તમે વયા જાઓ ને, અમે ત્યાં છે. અમારા છોકરા અસલ હસવાય છે ને જો સકુડીને હવે મૂકી દીધી બાલ મંદિરે, તી બિસાડી ભણવા વહી જાય છે. ત્યાં તો ક્યાં જાય બિસાડી ભણવા, ત્યાં તેડવા મૂકવા જાવું નાવું, અહીંયા સામે જ છે તે એ મૂકી આવીએ ને તેડી આવીએ. બાપુજી, તમે તો એવું હોય તો જવાના ભેગા, એકલા ક્યાં જવા દેવા?
એ કંઈ વાંધો નથી, મારે હમણાં રહેવું પડીએ એટલે મારે નથી મેળ આવે એમ જવાનો. તમારે જીને જાવું હોય જાઓ, નકર રહ્યો અહીં, તમને જેમ મન થાય ને એમ કરો. ખોટી મારી હારે કોઈ લપ ન કરો. મોટા તારે જાવું હોય જા, મોહાઈમાં હાટું નકો ઘોયરી રાખીએ ભાગ્યો જી કરે એ, બીજું શું કરવું મારે? વાતું આવડે બાપુજી તમને? અહીંયા કંઈ પાસે નયો નથી, બેંકમાં ખાતામાં કંઈ રૂપિયા છે મારી પાસે? દસ હજાર રૂપિયા હે, કંઈ નથી રહ્યું પાસે. એ તમારી પાસે હોય વ્યવહાર બધોય, એટલે અમારે કંઈ કંઈ નહીં કરવાનું હે? અમારે કંઈ નહીં ઓલું તમે કહો ખોયરા તો અમારે અમારે છોકરા છે, અમારે નથી અમારે નથી એના હાટું કંઈ કરવું.
તમે બાપુજી સોનલ હાટું ને એના હાટું ને બધાય હાટું કયો છો કે આ હારું થઈ જાય ને હારી નોકરી છે ને આમ છે ને, અમારા છોકરા અમારા છોકરાઓનું કંઈ નહીં.
હું ક્યાં છોકરાઓનું બોયલો? કંઈ બોયલો જ નથી. કંઈ બોયલો હોય તો બરાબર ને કંઈ કીધું હોય તો બરાબર, કંઈ નથી બોયલો ને તમે ખોટે ખોટા બે માણસ મારી ઉપર ઉપડો હો. તમારા છોકરા છે, તમારે તમારી જવાબદારી છે. અમે તો તમને મોટા કરી દીધા, પરણાવી દીધા, તોય હજી ઉપાધિ નથી જાતી એવડી ઉંમરે, તોય તમે આવા બધાય કરો છો તો અમે તો અમે ક્યાં જઈએ હવે?
હા તો બાપુજી, મારે જવું તો પડે ને ત્યાં. હવે આપણે પૈસાનો હિસાબ કરવાનો હોય, વાડીએ થોડુંક પાછું કામ હોય, પછી ત્યાં મારો હક થાય, ત્યાં હું બધું કરી શકું, કામી શકું એમ. શું અહીં હું બેઠો બેઠો હું કરી હું ઘરમાં કંઈ કંઈ મને નોકરી દે કોઈ ત્રણ હજારમાં પાંચ હજારમાં થી હું કંઈ લઈ આવી શકું? ને અહીંયા મને કંઈ ક્યાંય ખબર પડે? કોઈ દી મને તમે ક્યાંય બાયણે નીકળવા દીધો? બસ આમ જ દી ગયા મારા ને આમ જ કામ કર્યું ખેતીમાં. એ તો ઝીણકો નીકળી ગયો, ભણવા આવ્યો ને ભણી ગયો એટલે આ બધું થયું છે. ભાઈ તને હાર થાતું ભણવાનું. હું તો કહેતો કે તમે ભણો છોકરાઓ, ભણો તો આગળ આવ્યો, ભણ્યા વગર અટાણે કંઈ છે નહીં. તો તું કહે કે ના બાપુજી, મારે ખેતીમાં જ કરવું છે કામ. તો પછી ભાઈ અમારું તો ન આમાં કંઈ હાલે. ધરાર ભણાવવા કંઈ કંઈ તો કોઈ ભણતું નથી, ધરાર ભણાવો તમે. તમારા મજબૂત મન હોવું જોઈએ કે ના મારે આ જ કરવું છે. તમારું પછી તમારે જોવાનું હોય, જો જોવો હોય. હવે આ ભણી ગયો સંદીપ તો એને ભગવાનના સારી નોકરી મળી ગઈ, વહુ સારી જડી ગઈ ની વહુને સારી નોકરી મળી ગઈ, જોવો જોઈએ. હા તો પછી બાપુજી, મારે પછી મારું વિચારવું હોય ને, અમારા ફેમિલીનું મારે ન વિચારવાનું હોય? અમને થોડો આમાંથી એક ટકો જડીએ, નયો જડીએ કંઈ.
અમારે મારા છોકરા હાટું નહીં મકાન કરવા જોઈએ, બધુંય કરવું જોઈએ. તમે એમ કહો બાપુજી આ નાખ દ્યો ઈ ધંધો તો વાડી વાડી વેચી નાખો ને કરી નાખીએ ધંધો તો રે ઈ કરે ધંધો ને અમારી આવક થાય અમે રાખીએ. અમારે તો પછી અમારું કરવું જોઈએ ને, આને ત્યાં ન જવું જોઈએ વાડીએ. તો તમારે બાપુજી ત્યાં રહેવું જોઈએ, મદદ કરવી જોઈએ. તમે સીધી પટનેરી ના પાડી દ્યોતી.
એ ભગવાન, તમારે જીમ કરો એમ કરો. ધંધા મારી પાસે રૂપિયા નથી, તમને ધંધા કરી દઉં. એ ધંધા કંઈ એમ ન થાય, વીસ ત્રીસ હજાર માટે ધંધા કરવા મુશ્કેલ છે, હાલે ન હાલે એ વિચારવું પડે. હે એમની એમ તમારે ત્યાં ભોગ દેવો પડે સીધો, કંઈ ધંધામાં આવક ન થવા માંડે, ત્યાં તમારે છ મહિના વરદીમાં ધ્યાન દેવું પડે.
એ જ છે ને બાપુજી, ધ્યાન વાડીમાં નથી દેતા હું ત્યાં ન દે. વાડીમાં તો ખૂબ ડહેડા હોય, અહીં થોડા ડહેડા હે.
હિસાબ કિતાબ બધુંય હોય ને વહુ, તમને ન ખબર હોય, બધુંય કામ હોય એમાં. એમને એમ કંઈ ધંધો આ નાખી દીધો ના ધંધો થઈ ગયો એમ ન હોય, બધુંય જવાબદારી હોય. સારું, જેમ કરવું એમ કરો બધાય.
હમ થાતી હોય એવી હેર હોય તો થાય ન્યા, બીજું કઈ ન હોય.
ને બા, સોનલને દૂધ પીવું તો મારે નથી પીવું. તી સોનલે ના પાડી હતી કોઈને કહેતા નહીં, એટલે કે આપણે સરપ્રાઈઝ આપવી, એટલે પછી હું નહોતો કહેતો બા તમને. એટલે છે ને સોનલ માટે જ દૂધ બનાવવું છે, એને છે ને બિસાડીને દવા પીવાની, તો તમે બા જરીક દૂધ કરી દ્યો ને.
એને કેવું પીવું કેવું નહીં તું બોલાય કરી લે, મને એમાં મેળ ના આવે. છોકરા કેટલી ખાંડ નાખવી, કેટલા કાજુ બદામ નાખવા, શું કરવું, મને જીરી મેળ નહીં આવે. મારો દીકરો તું જીરી કે ને એને પીવું હોય હું કરી લે, મારે પછી નહીં મેળ આવે તો ખોટે ખોટી રાયડું નાખીએ. જા બોલાય આવ.
બા બોલાય આવા ક્યાંથી? એને બિચારીને ઉલટી થાય છે, એને ઠીક નથી, હાલી નથી થકતી. એને બાથરૂમમાંથી માન મેં અહીં રૂમમાં પુગાડી. તમારા કંઈ ન થાય તો લાવો એને હું દૂધ કરી દઉં ને એને નીચે નથી બોલાવ્યું, એને ચડ ઉતર નથી કરાવી બહુ, એને ના પાડી ડૉક્ટર, એને છે ને લોહી ઓછું છે એટલે હું કરી નાખું.
હા લાવ કર દઉં, જીવું હોય હું કેજે પી લે, પછી ઓલું ન કરે હો, ઈ તને પેલા કહી દઉં. વળી કહે કે બાઈ આમ કર્યું ને આમ કર્યું, ઈ પછી મારે ન સાંભળવું. હમ હમ.